નમસ્કાર મિત્રો, Investing A2Zમાં તમારું સ્વાગત છે. હું Bharat Panchal. શેરબજાર આજે પણ ઘટ્યું છે, એટલે કે લગાતાર ત્રીજો દિવસ છે કે જે ઉપરમાં પ્રોફિટ બુકિંગ આવી રહ્યું છે. અગાઉના વિડીયોમાં પણ આપને જણાવ્યું હતું કે સાવચેત રહેવા જેવું છે. નવું ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય તો થોભી જજો, માર્કેટ ઘટશે અને ત્યાં આપણને ચાન્સ મળશે. તો મિત્રો, આજે પણ બજાર ઘટ્યું છે. ખાસ કરીને તમામ સેક્ટરના સ્ટોકમાં આપણને સેલિંગ પ્રેશર જોવા મળ્યું છે. બીજું મહત્વના સમાચાર હમણાં આવ્યા છે. માર્કેટ ક્લોઝ થયા પછી રિલાયન્સે એકે એક શેર બોનસ આપ્યું છે, એટલે એક શેર ધરાવતો હોય શેર હોલ્ડર તો એને એક બોનસ શેર મળશે, એટલે શેર હોલ્ડરોને લોટરી લાગી છે. તો હવે આ જે રિલાયન્સના બોનસ શેરની જાહેરાત થઈ છે તો શું માર્કેટમાં કાલે તેજી આવશે? તો એના અંગેની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું અને આજના મહત્વના સમાચારો ઉપર પણ નજર કરીશું. આજે પહેલા બજારની ચાલ ઉપર, તો આજે મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 82,469 ખુલ્યો, 82,617 થયો, ત્યાંથી ઘટીને 82,130 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 82,201.16 બંધ આવ્યો, જે 151.48ની નરમાઈ દર્શાવે છે. તેવી જ રીતે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 25,250 ખુલ્યો, મજબૂત શરૂઆત થઈ, 25,275 થયો, ત્યાંથી ઘટીને 25,127 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 25,145.10 બંધ આવ્યો હતો, જે 53.60ની નરમાઈ દર્શાવે છે. એટલે સતત 3 દિવસથી જેને કહેવાય કે સેન્સેક્સ અને નિફ્ટી માઇનસમાં ક્લોઝિંગ. 18 શેરના ભાવ વધ્યા હતા, 1117 શેરના ભાવ ઘટ્યા હતા અને 73 સ્ટોકના ભાવ અનચેન્જ હતા. 52 વીક હાઈલોની વાત કરીએ તો 193 સ્ટોક છે કે જે વર્ષની નવી ઊંચી સપાટીએ બંધ આવ્યા અને 18 સ્ટોક છે કે જે 52 વીકની લો બંધ આવ્યા છે. સર્કિટ બ્રેકરની વાત કરીએ તો આજે 135 સ્ટોકમાં અપર સર્કિટ લાગી અને 38 સ્ટોક એવા હતા એમાં લોઅર સર્કિટ લાગી. ટોપ ગેઇનર્સની વાત કરીએ તો ટોપ ગેઇનરમાં આજે હતા ટાઇટાન, LTI Mindtree, Wipro, BPCL અને આઈટીસી. ટોપ લૂઝર્સ હતા Cipla, Doctor Reddy, Coal India, Reliance Industries અને બ્રિટાનિયા. રીલાયન્સમાં આજે બોનસ શેરની જાહેરાત થઈ તે પહેલાં Reliance આજે ટોપ લૂઝર્સમાં છે. એટલે આજે બજારમાં મજબૂત શરૂઆત થઈ, પ્રોફિટ બુકિંગ આવ્યું, વેચવાલી આવી. મેટલ, એફએમસીજી શેરોમાં નીચા મથાળે બાઇંગ જોવા મળ્યું. માંગ વધવાની ધારણાએ સિમેન્ટ સેક્ટરમાં બાઇંગ આવ્યું. એમાં UltraTech cement, JK cement, Ambuja cement, Ramco cement અને અન્ય સિમેન્ટ બાઇંગથી પ્લસ બંધ આવ્યા છે, એટલે માર્કેટ એમાં મોમેન્ટમ જોવા મળ્યો છે. તેમજ આજના મહત્વના સમાચાર ઉપર આપણે નજર કરીએ તો પ્રીમિયર એનર્જીસ છે કે જેનો આઈપીઓ હમણાં આવ્યો હતો અને ધૂમ મચાવી હતી અને નવા શેર હોલ્ડરોને જેમ કે લિસ્ટિંગનો બહુ મોટો ગેઇન થયો. એ પ્રીમિયર એનર્જીસને યુપી સેક્ટરનો 215 કરોડનો નવો ઓર્ડર મળ્યો છે, એટલે કે સોલર વોટર પંપ સપ્લાય કરવાનો ઓર્ડર મળ્યો છે. એટલે પ્રીમિયર એનર્જીના સ્ટોકમાં પણ આજે આપણને તેજી જોવા મળી હતી. એવી જ રીતે એલેમ્બિક ફાર્માની દવા જે છે એને યુએસ એફડીએની મંજૂરી મળી છે, એટલે એલેમ્બિક ફાર્માના શેરમાં પણ બાઇંગ આપણને જોવા મળ્યું હતું. મિત્રો, આગામી સપ્તાહે જીએસટી કાઉન્સિલની બેઠક છે, એમાં હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ ઉપર જીએસટીના દરમાં ઘટાડો થાય તેવી એક શક્યતા જોવાઈ રહી છે. બીજા મહત્વના સમાચાર ઉપર નજર કરીએ તો ટ્રાવેલ્સ એન્ડ રેન્ટલનો નવો આઈપીઓ આવ્યો હતો. આજે બીએસઈના એસએમઈ પ્લેટફોર્મ પર એનું લિસ્ટિંગ થયું છે અને આ આઈપીઓ 608 ગણો ભરાયો હતો. અધધ કહી શકાય તેવો 608 ગણો ભરાયો હતો. આ આઈપીઓની સાઇઝ હતી, આઈપીઓની જે પ્રાઇઝ હતી એ 40 રૂપિયા હતી અને 55 રૂપિયામાં લિસ્ટિંગ થયું છે, એટલે 37.5%નો લિસ્ટિંગ ગેઇન આપણને જોવા મળ્યો છે. આજે ચોથા દિવસે ક્રૂડના ભાવ ઘટીને આવ્યા છે. બ્રેન્ટ ક્રૂડ 73 ડોલરની નીચે છે. WTI crude જે છે એ 70 ડોલરની નીચે છે, એટલે ક્રૂડ સતત 4 દિવસથી ઘટી રહ્યું છે. એટલે ભારતમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટે તેવી એક શક્યતા હું જોઈ રહ્યો છું. બીજો મહત્વનો સમાચાર છે કે અદાણી એન્ટરપ્રાઇઝે રિટેલ બોન્ડ જાહેર કર્યા છે અને 4 સપ્ટેમ્બરે એણે લોન્ચ કર્યા હતા. એ રિટેલ બોન્ડ છે એ ઓવર સબસ્ક્રાઇબ થઈ ગયા છે. હવે આવીએ રિલાયન્સના બોર્ડની મિટિંગ પર, તો રિલાયન્સે એકે એક બોનસ શેરની જાહેરાત કરી છે, એટલે જે શેર હોલ્ડર પાસે એક શેર હશે એને એક શેર મળશે. ધારો કે 50 શેર હોય તો બીજા 50 શેર એને ફ્રીમાં બોનસ મળવાનું છે. પરંતુ આજે માર્કેટમાં બોર્ડ મિટિંગ જ્યારે શરૂ થાય તે પહેલાં માર્કેટ ક્લોઝ થયું ત્યારે રિલાયન્સના સ્ટોકમાં આકર્ષણને બદલે નિરુત્સાહી વાતાવરણ જોવા મળ્યું. રિલાયન્સનો શેર 3051 થયો ઉપરમાં, ત્યાંથી ઘટીને 2974 થયો અને 43 રૂપિયા માઇનસ 2985 રૂપિયાનો બંધ આવ્યો છે. મિત્રો, રિલાયન્સનો બોનસ શેર આવ્યો છે, માર્કેટમાં બુસ્ટ કરશે? એકે એક બોનસ આવવાની ધારણા તો હતી જ. જ્યારે બોર્ડ મિટિંગ એજીએમ થઈ અને જ્યારે બોર્ડ મિટિંગની જાહેરાત થઈ ત્યારે પણ એક્સપેક્ટેશન હતું કે એક એક બોનસ આવશે અને તે પ્રમાણે જ એક એક બોનસ આવ્યું છે. એટલે આ જે ફેક્ટર્સ છે એ ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. હા, રિલાયન્સના સ્ટોકમાં થોડું ઘણું નીચા મથાળે બાઇંગ આવે કે એક એક બોનસ શેર છે તો ઇન્વેસ્ટરો કે શેર હોલ્ડરો, નવા શેર હોલ્ડર હોય એમને પણ આકર્ષણ થાય કે લાવો આપણે એક એક બોનસ માટે આ શેર ખરીદીએ. તો આ એક આકર્ષણ રિલાયન્સના કાઉન્ટર ઉપર રહેવાનું છે, પરંતુ માર્કેટને બુસ્ટ કરી શકે તેવું કોઈ રીઝન જોવા મળતું નથી. મિત્રો, હવે પછીની આગામી સેશનમાં માર્કેટ કેવું રહેશે? તો હું તમને જણાવી દઉં કે નિફ્ટીમાં 25,050નો એક સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે અને ઉપરમાં 25,300નું રેઝિસ્ટન્સ લેવલ છે. 25,300થી જ માર્કેટ પાછું પડ્યું છે, એટલે ખૂબ સાવચેત રહેજો. 25,300 કુદાવે તો જ નવું બાઇંગ કરવું, અધરવાઇઝ 25,050 જો તૂટશે, ધારો કે સપોર્ટ લેવલ પણ તૂટશે, તો માર્કેટમાં મંદી વધુ ઘેરી બનશે. એટલે આ લેવલ ખૂબ ધ્યાન રાખજો. અને સેન્સેક્સમાં પણ તમને કહી દઉં કે સેન્સેક્સમાં 81,800નો ખૂબ સ્ટ્રોંગ સપોર્ટ લેવલ છે, મજબૂત સપોર્ટ લેવલ છે. આ સપોર્ટ લેવલ તૂટશે તો માર્કેટમાં મંદી વધુ ઘેરી બનશે. માટે હમણાં થોભો અને રાહ જુઓ. હજુ એક દિવસ, બે દિવસ કે આગામી સપ્તાહ એકાદ બે દિવસની ટ્રેડિંગ સેશન જુઓ, ત્યારબાદ આપણે એની સ્ટ્રેટેજી નક્કી કરીશું. મિત્રો, આ વીડિયો જે આપણે જોઈ રહ્યા છીએ તે માત્ર આપના એજ્યુકેશન પર્પઝથી બનાવી રહ્યા છીએ. શેર બજારનું રોકાણ એ જોખમોને આધીન તો હોય છે જ. મિત્રો, આ વીડિયો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.